હમણે જાનિયા ને મતલબ જાનિયા કેતરા આયા છે, કેતરી ગાડીઓ આવી છે, અહીં લાડીને શું શું આલ્યું છે.
Thakor સમાજ એ બંધારણ બાદ પાકિસ્તાનથી વિડીયો જે છે તે સામે આવ્યો છે કે આપણા ભાઈઓ નિયમો બનાવે છે, આપણો સમાજ નિયમો બનાવે છે, તો ભલે ને ગુજરાતમાં બનાવે પણ છે તો આપણો સમાજને. સમાચારોમાં આગળ વાત ઠાકોર સમાજના બંધારણની કરીએ તો ઠાકોર સમાજના બંધારણને લઈને અલગ અલગ ચર્ચાઓ થઈ રહી છે. એક બાજુ બંધારણનો વિરોધ તો એક બાજુ બંધારણનો અમલ કરવામાં આવી રહ્યો છે. ગુજરાતમાં ઠાકોર સમાજના કલાકારો બંધારણ મુદ્દે રોષ ફેલાવી રહ્યા છે, એનામાં રોષ વ્યાપી ઉઠ્યો છે. તો બીજી તરફ પાકિસ્તાનમાં ઠાકોર સમાજના બંધારણનો કડકપણે અમલ થતો દેખાઈ રહ્યો છે. ઠાકોર સમાજ એ બંધારણ બાદ પાકિસ્તાનથી વિડીયો જે છે તે સામે આવ્યો છે. પાકિસ્તાનમાં ઠાકોર સમાજના લોકોએ બંધારણનું ચુસ્ત પાલન કર્યું છે. પાકિસ્તાનમાં લગ્ન પ્રસંગ દરમિયાન બંધારણના નિયમોનું પાલન કરવામાં આવ્યું. માત્ર 30 મહેમાનો અને 2 ગાડીઓ સાથે જાનૈયાઓ જે છે તે જાન લઈને આવ્યા. બંધારણમાં નક્કી કરાયેલી જે વસ્તુઓ હતી તે જ જાનમાં લઈ આવવામાં આવી હતી. તે પ્રકારની વાત પાકિસ્તાનથી સામે આવી રહી છે. આપણો પાડોશી દેશ કહેવાય છે. જ્યારે ગુજરાત પાકિસ્તાનના ભાગલા થયા તે દરમિયાન ઠાકોર સમાજના જે કેટલાક લોકોએ પાકિસ્તાનમાં રહી ચૂક્યા હતા એ ત્યાં પોતે સ્થાયી થઈ ગયા છે. જેમ ગુજરાતની અંદર ઠાકોર સમાજે નિયમ બનાવ્યો, નીતિ બનાવી, એ જ નિયમોનું પાલન કરવા માટે પાકિસ્તાનની અંદર પણ બેઠક મળી હતી કે આપણા ભાઈઓ નિયમો બનાવે છે, આપણો સમાજ નિયમો બનાવે છે, તો ભલે ને ગુજરાતમાં બનાવે પણ છે તો આપણો સમાજને, આપણે પણ એનો અમલ કરવો જોઈએ. આપણે પણ પાકિસ્તાનમાં બેઠક યોજવી જોઈએ. પાકિસ્તાનમાં ટોટલ 3 થી 4 બેઠકો મળી. આ બેઠકોની અંદર નિવેદનો લેવામાં આવ્યા, સાથે તમામે તમામ જે આગેવાનો હતા તે બધાની વાત એમની સાથે ચર્ચા કરવામાં આવી અને પછી પાકિસ્તાનમાં રહેતા ઠાકોર સમાજના આગેવાનો અને લોકોએ આ નિર્ણય જાહેર કર્યો અને ત્યાંથી ઘણા બધા વિડીયો પણ આવ્યા હતા. બંધારણ જ્યારે અમલમાં મૂકવામાં આવ્યું તે દરમિયાનનો વિડીયો પણ આવ્યો હતો, જેમાં જે આગેવાન છે એ કહેતા દેખાયા હતા કે જે ગુજરાતની અંદર નિર્ણય લેવામાં આવ્યો, જે મુદ્દાઓ રાખવામાં આવ્યા, એ જ મુદ્દા આપણે પાકિસ્તાનમાં પણ અમલ કરીશું. એક તરફ ગુજરાતની અંદર કલાકારો એ સામે પડ્યા છે બંધારણની, Geniben Thakor ને એ લઈને નિવેદન આપી રહ્યા છે, Alpesh Thakor ને લઈને નિવેદનો જોવા મળી રહ્યા છે, કલાકારો કંઈક અલગ બોલી રહ્યા છે, વિરોધ ચાલી રહ્યો છે. એની વચ્ચે આ સૌથી મોટી વાત સમાજ માટે કે સમાજ જે નિર્ણય લે એની સાથે રહેવું જોઈએ.
આ પ્રકારનો એક વિડીયો પાકિસ્તાનથી સામે આવ્યો છે અને પાકિસ્તાનના વિડીયોમાં જે વ્યક્તિઓ જાનૈયાઓ છે એમને પૂછવામાં આવે છે કે તમે જે નિયમો બનાવ્યા હતા નિયમોનું પાલન કર્યું છે? તો કહ્યું છે કે હા, અમે પાલન કર્યું છે. જે રીતે અમને જે દાગીના લાવવાની વાત કરી હતી એમાં અમે ખાલી મંગળસૂત્ર લાવ્યા, બે ગાડી લાવ્યા અને 30 જેટલા જાનૈયાઓ આવ્યા અને લગ્ન અમે અહીંયા ધામધૂમથી કરી લીધા. આ જ વાત એ ગુજરાતના એ આપણા જે ઠાકોર સમાજ છે એ ઠાકોર સમાજના બંધારણમાં પણ કરવામાં આવી. લગ્ન પ્રસંગમાં જમણવારની જે વાત હતી, દાગીનાની વાત હતી, ડીજેની વાત હતી, ગરબા કલાકારોની વાત હતી, આ બધી જ વાતો આપણે જોવા મળી. એ જ પાલન જે છે તે પાકિસ્તાનમાં થઈ રહ્યું છે. પાકિસ્તાનમાં કોઈ ડીજે નથી વગાડ્યું, એમને જાન લઈને આવી ગયા, લગ્ન કરી અને જતા રહ્યા. આ પ્રકારની વાત જે છે તે પાકિસ્તાનમાંથી સામે આવી રહી છે. ત્યારે વિડીયો પણ જુઓ કે જેની અંદર ઠાકોર સમાજના લોકો કે જે પાકિસ્તાનમાં રહે છે એમના એક ઘરે લગ્ન પ્રસંગ હતો, તે દરમિયાન તેમણે નિયમોનું કયા પ્રકારનું પાલન કર્યું હતું.
વેલારો શાખ ડોક્ટર રાણો એન્ડ વીરો પટેલના ગામ में જાન આવી છે. તો આ હિન્દુ પંચાયતે પાકિસ્તાન में હમણે હિન્દુ પંચાયતે કુછ નિર્ણય લીધો હે. તો ડોક્ટર રાણા સાહેબથી અમે પૂછા છા કે ભાઈ હમણે જાનિયાને મતલબ જાનિયા કેતરા આયા છે, કેતરી ગાડીઓ આવી છે, અહીં લાડીને શું શું આલ્યું છે. તો રામ રામ ભાઈ. અચ્છા, તો શું કહેવા છો તો અમારી હિન્દુ પંચાયત પાકિસ્તાનને તમે?
હિન્દુ પંચાયતનો ફેસલો બરાબર કર્યો હતો ને, એમાં તે અમલ કર્યો હતો અમારા ગોઠમાં અને એમાં પાણી સબ ધારી લાયા છે.
જી. જી.
અહીંયા 25 30 માણસ લાયા છે.
અચ્છા, તે જાન में ઘણા માણસ આયા છે?
30 માણસ.
એકો સાઉન્ડ બસ ગાડીઓ આવી છે?
એક એક લાવી, વધી લાવી.
એક ગાડી લાવી છે, એક કાર લાડારી, એક ડારસન.
કાર લાવી દે. આ એક
અચ્છા, ઝેવર દીકરીને ઝેવર આલ્યા છે?
દેવર મંગળસૂત્ર.
જી.
આ બીજો બગડીયો ઈ લાવ્યો.
ઈ કેરારું કર્યો?
ઈ આપણે પંચાયત જે ફેસલો કર્યો એમાં અમલ કર્યો છે.
અચ્છા જી.
એ આ લોકો ધન્યવાદ બધા.
તમે જાન લઈ આવો છો તો અગર તમે પંચાયતનું નથી, મતલબ તમે તમારા યાર દોસ્તાને નહીં છોડવા ચાહતો, રિશ્તેદારા નહીં છોડવા ચાહતા હો, તો તમે તમારા વેવાઈ આગળ ગરીબ છે, ઠીક હે, અમીર હો ઉવારી વાત નથી, પર દેખો પૂજત નથી ઉવાને તમારે શું કરવું છે કે તમે તમારા તરફથી જતરા તમે મહેમાન તેડી જાઓ છો, આપણે માંડવિયાર તરફથી તમારે સિર્ફ એક દેગ દળશે, બાકી જાનિયા અગર તેડી જાય છે તો તમે તમારો ભતરો ખર્ચો ઉવારી બાટી તમે ભેગી લઈ જાજો, ઠીક હે. નકા હવારે એમ ના થયે કે અમારા વેવાયા અમાને ઝેવર નહીં આલ્યા, જ્યાં દેદ ઘટ આલ્યું છે, આ ભાઈ ના કર દો. અગર તમે ઝેવર જ્યાં દેદ લઈ આલો તો બાદ में લઈ આલ દો, પર પેરી આપણી દીકરીને તમે આપણે પેણાવીને આપણે પતિ ભેગી રવાની કર દો, ઠીક હે ભાઈ. તો ફોલો જરૂર કર દો, અમલ જરૂર કર દો.